વાપી જૂના ફાટક સબવે માટે મેગા બ્લોક કામગીરીમાં રેલવે ટ્રેક પર ગડર બેસાડ્યા. મેગા બ્લોકને કારણે ટ્રેન વ્યવહારને અસર થઈ, કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી. વાપી જૂના ફાટક પાસે ટ્રેન અડફેટે અનેક લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે, તો કેટલાકે જીવ પણ ગુમાવ્યા છે. આ અકસ્માતો અટકાવવા માટે વાપી જૂના ફાટક પાસે પૂર્વ પશ્ચિમ તરફ અવરજવર કરવા માટે રેલવે વિભાગ દ્વારા સબવે નિર્માણની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત મંગળવારના રોજ મેગા બ્લોકની મંજૂરી મેળવી રેલવે ટ્રેક પર ગડર બેસાડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણથી પણ વધુ મશીનો તથા અનેક કામદારો સહિત જવાબદાર વિભાગની ટીમ ખડે પગે તૈનાત રહી હતી. નિયત સમયમાં રેલવે ટ્રેક પરથી ભારી ભરખમ ગડર ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં સબવેની કામગીરી ચાલી રહી છે તે સ્થળે મૂકવામાં આવ્યા હતા. મેગા બ્લોકને કારણે ટ્રેન વ્યવહારને અસર થઈ હતી, જેમાં કેટલીક ટ્રેનો રદ કરવામાં આવી હતી અને કેટલીક ટ્રેનો નિયત સમય કરતાં મોડી દોડી રહી હતી. મળતી વિગત અનુસાર વલસાડ ઉમરગામ મેમુ સ્પેશિયલ ટ્રેન રદ કરાઈ હતી. લાંબા અંતરની ટ્રેન મોડી પડવાને લઈ મુસાફરોની પરેશાનીમાં વધારો થયો હતો. નોંધનીય છે કે વાપી જૂના ફાટક પાસે સબવે બની જશે ત્યારે ટ્રેન અકસ્માતની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થઈ જશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.